હેલો એવરીવન, તો અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે માઉન્ટ આબુ અને બહુ મસ્ત મસ્ત સીન થઈ ગયા છે અમારા, બરાબર છે.
માઉન્ટ આબુ.
સૌથી પહેલાં અમે ટ્રેન બુક કરાવી, સ્ટેશન ઉપર પહોંચ્યા અને ત્યાં આગળ બોર્ડ મારેલું છે કે આ ટ્રેન અત્યારે અહીંયાથી જ ઉપડવાની છે અને કોઈ સુપરફાસ્ટ એક્સપ્રેસ ત્યાં આગળ આવી ગઈ તો ટ્રેને રૂટ બદલ્યો અને ત્યાંથી ટ્રેન જતી રહી, એટલે અમે ટ્રેન મિસ કરી. એ પછી અમે લોકોએ બસ બુક કરાવી. હવે બસ બુક કરાવીને આપણે અમદાવાદ આરટીઓ સર્કલ ઊભા છીએ અત્યારે છેલ્લા સાડા અગિયારના.
બાર પિસ્તાલીસનો ટાઈમ હતો.
હા, અને બાર પિસ્તાલીસનો ટાઈમ હતો. તો મને લાગ્યું, મેં કીધું ફોન કરવા જઈએ તો બસવાળા હજુ આવ્યા કેમ નથી? તો બસવાળાને ફોન કર્યો તો બસવાળો કે બસ ત્યાં નહીં આવે, કે ઝુંડાલ જતા રહો. હવે એ કહે છે કે કલાકમાં ત્યાં પહોંચી જાઓ. હવે અમે ઉડતા થોડી પહોંચવાના છીએ. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઝુંડાલ સર્કલ પર છે. જોઈએ છે કે હવે આપણે પહોંચીશું કે નહીં પહોંચીએ, પણ આ બધા સીન થઈ ગયા છે અત્યારે. અને પહોંચવાનું તો છે જ આજે માઉન્ટ આબુ, ગમે એમ કરી ગમે તેમ કરી પહોંચવાનું છે.
ગમે તેમ કરીને પહોંચવું.
પણ આવું છે કે આવું આવું થઈ રહ્યું છે, એટલે એવું જરૂરી નથી કે પહોંચવું, પણ આ બધા બી મજા લેવા જરૂરી છે એમ.
કઠિનાઈઓ આવતી રહેશે.
થોડું કાઠું પડતું રહે. તો બસ જો અત્યારે રસ રહ્યા છીએ થોડા, બખારો બખારો કરી નાખ્યો બધી જગ્યાએ, ખબર નહીં પડતી શું કરવાનું યાર. કહે છે કે આ ઝુંડાલને અહીંયા સર્કલે બસ આવવાની છે, હવે જોઈએ ક્યારે આવે છે. અને આ ભાઈ આપણા માટે મસ્ત રસ બનાવી રહ્યા છે, ખુશ થઈ ગયા ભાઈ. તો બસ આવી ગઈ છે આપણી, બહુ વાર કરી હારા હોય, એટલે ઊભી રાખો કઈ. તો ફાઇનલી અમે લોકો બસમાં બેસી ગયા છીએ અને પોણા બારની બસ હતી અને અત્યારે આવી છે કેટલા વાગતા? અઢી વાગતા આવી છે. આ બસમાં આ લોકોએ આ હાલત કરી છે, આ બધા કામકાજ છે, પણ બસ જોરદાર છે.
બસ સારી છે.
આ જો બસ, બસ એકદમ ટોપ ક્લાસ છે, એર સસ્પેન્શન વાળી છે,
મર્સિડીઝ બેન્ઝ.
મર્સિડીઝ બેન્ઝ છે. અમે લોકો અત્યારે આવ્યા છે, અત્યારે અહીંયા વોશરૂમ બ્રેક પડ્યો છે અને આપણી બસ છે. હવે ત્યાં કંઈક પહોંચાડશે એવું કંઈક કહે છે ખરી. આ જુઓ તડકો તો જુઓ, અને બસ ખતરનાક તડકો છે. કોઈક ડેપો છે ત્યાં આગળ અમને કંઈક અહીંયા ઊભી રાખી છે ખરી. જોઈએ હવે કેટલા વાગે ઉતારે છે, કંઈ નક્કી ના કહેવાય આ લોકોનું. બહુ એક તો યાર લેટ થઈ ગયું છે અને પહોંચે એટલે ખબર પડે હવે આપણે કેટલા વાગતા પહોંચીએ. આવું કંઈક છે હવે અત્યારે. અને અત્યારે વાગ્યા છે સવા ચાર. આપણી બસ છે એકદમ મસ્ત ચકાચક, બસ સારી છે અને ડ્રાઈવર ચલાવે છે સારું. તો લેટેસ્ટ અપડેટ એવી છે કે બસના કંઈક સેન્સરો ખરાબ થયા છે ને હજુ અહીંયા લેટ થઈ રહ્યું છે અમારે. એટલે અમે લોકો માઉન્ટ આબુ પહોંચીએ, કંઈક ને કંઈક ને કંઈક ડખો ચાલુ ને ચાલુ જ રહે છે. શું કેવું આપણે
એવું જ છે.
બળતી પડતી શું કરે, કંઈક ને કંઈક બગડેલું જ રહે છે.
બહુ લેટ થઈ ગયું છે ઓલરેડી અમારે. હજુ ચેકિંગ ચાલે છે ને, આ બધું નાસ્તો લઈને આવ્યો છું. હજુ લગી બસમાં ટેસ્ટિંગ જ ચાલી રહ્યું છે. શી ખબર આજ તો અમારા ખબર નહીં નસીબમાં શું લાગે, પણ મેળ જ નહીં પડી રહ્યો. ગમે તે ગમે તે આવી જ જાય છે. હા, આપણા ભાઈ ઊભા. ફાઇનલી બસ ઉપડી ચૂકી છે ને અમે લોકો નાસ્તો કરી રહ્યા છે. ક્રીમ રોલ,
ખરી કરતા હોય તો હર નજી આપણી જાય નહીં જાય.
વેફર ને બધું લાવ્યો છું, પણ અત્યારે ક્રીમ રોલની મજા માણી રહ્યા છે. અને બસ હજુ ઉપડી તો છે, હવે કેટલા વાગે પહોંચાડે એ ખબર નહીં.
હે, આટલે એમને પાંચસો પાંચસો તમને શિયાળા ઉતરવાની વાત છે. ઉપરી એટલે બધા તૈયાર
તો ફાઇનલી અમે લોકો ઉતરી ગયા છીએ, બરાબર છે. અને તમને એક વસ્તુ ગયા, આ જો વાઇન શોપ છે અહીંયા, જોકે અમે જોવા આવ્યા છે, લેવા નથી આવ્યા. અને આવી રહી, હવે અહીંયાથી ઓટો પકડીશું, પાણી વાણી પીએ થોડું, બરાબર છે. પર તો અત્યારના આઠ વાગ્યા છે અને અમે શોધી રહ્યા છે ઓટો. આ જો આબુ રોડ છે. બહુ જ એટલે બહુ જ લેટ કરી નાખ્યું છે. ક્યાં અમે બપોરે એક વાગે પહોંચવાના હતા, ક્યાં અત્યારે અમે જો આઠ વાગે તો માઉન્ટ આબુ રોડ છીએ, હજુ ઉપર જવાનું તો બાકી છે. ખબર નહીં ક્યારે પહોંચીશું, પણ આ કન્ડિશન છે અત્યારે. તો ફાઇનલી રિક્ષામાં બેસી ગયા છીએ, બરાબર. અહીંયાથી બસ સ્ટેન્ડ જવાનું છે અને ત્યાંથી આપણને ઉપર જવા માટે જીપ મળશે. એવું લોકો શું છે કાકા?
दिक्कत हो गई है। जहाँ तक चार वहाँ तक छोड़ दस रुपये ले लीजिए। दिक्कत हो गई है। हाँ, दस रुपये दे देना, हाँ, कोई दिक्कत नहीं है। दिक्कत हो गया है, कोई पैसा वैसा चोरी हो गया है।
તો ફાઇનલી અમે લોકો ઇકોમાં બેસી ગયા છે ઉપર જવા માટે. અને હા, આપણે અહીંયા આ રીતે છીએ અને ઉપર આપણી આ બેગ મૂકી દીધી છે. થશે નહીં, પણ હવે જોઈએ શું છે શું નહીં, ક્યારે હવે ઉપર લઈ જશે એનું કંઈ જ નક્કી છે નહીં. આજના દાડામાં ખબર નહીં શું માંડ્યું છે. તો અત્યારે ઉપર ચડી રહ્યા છે, ઉપર ચડવાનો રોડ છે. જોઈ રહ્યા છો કે કેવો ટાઈમે પહોંચી રહ્યા છે ઉપર આપણે. તો આબુના આપણે એન્ટ્રી ગેટ ઉપર પહોંચી ગયા છે અને અત્યારે અહીંયા ગાડીવાળાનો ટોલ કપાઈ રહ્યો છે. આબુ પર આપકા સ્વાગત હે એવી રીતે આવી ગયું છે, આવી રીતનું છે.
लोकल चलता हूँ। आप माउंट आबू की है।
देखो, ये भी यहाँ से लूटना शुरू हो जाते हैं। તો આપણી હોટલ આવી ગઈ છે આ મમતા પેલેસ. આપણે અહીંયા રોકાયા છીએ અત્યારે. એકદમ મસ્ત થ્રી સ્ટાર જેવી હોટલ છે, બહુ મજા આવી જશે. બાકી ભાઈ ન્યૂ મમતા છે કે મમતા છે? હમ આ ટાઈપની કંઈક હોટેલ છે, બહુ મસ્ત છે બાકી એમ. આ દેખો બાકી સીનો બધું કેવું છે અહીંયા. અને આજે અને વાગ્યા છે અત્યારે દસ દસ વાગી ગયા પહોંચતા પહોંચતા. શું કરવાનું કહો હવે? હા, જોઈ લે, આ આપણી હોટલ છે. અહીંયાનું આ રિસેપ્શન છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે અને આ ગેટ છે. તો તમને રૂમ ટૂર કરાવી દઉં. તો આ રીતે કંઈક આવી રીતે રૂમમાં એન્ટ્રી મારી છે. અહીંયા ડબલ બેડ છે, અહીંયા કબાટ છે અને આ Mirror છે.
One zero four.
તમને બાથરૂમ બતાવી દઉં કેવું છે બાથરૂમ.
Password कौन सा?
અને આ બાથરૂમ છે, જો સરસ છે હોટલ. બાવીસો રૂપિયામાં પડ
બે હજાર રૂપિયા.
કેટલા? બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયામાં પડી છે. બે દિવસનો સ્ટે છે અમારો અહીંયા. અને વાઈફ
ये પાસવર્ડ.
તો આવી ગયા છે નક્કી લેક બાજુ. હવે અમે રેસ્ટોરન્ટમાં જઈ રહ્યા છીએ જમવા અહીંયા ઓનેસ્ટમાં. બહુ મસ્ત માહોલ જામે છે, જોઈ શકો છો તમે. અમે લોકો મસ્ત ફ્રેશ થઈને નીકળી ગયા છે. અને <laughs> હવે કઈ બાજુ જઈએ? આ બાજુ જઈએ આપણે. ચલો, આ છે સૌથી જૂનું કદાચ છે આ ચાચા કેફે રૂફટોપ રેસ્ટોરન્ટ છે અહીંયા. અને અમે બધું ફરી રહ્યા છીએ, હજુ કંઈ ડિસાઈડ નથી કર્યું કે ક્યાં આગળ ખાઈએ. બસ રખડ રખડ કરીએ છીએ ક્યારના અમે લોકો. હા, થાકી ગયા, પણ આજે આજે બધું એટલું ફાસ્ટ ચાલી રહ્યું છે ને કે એનો કોઈ એમ અંદાજો નથી, ખબર નહીં પડી રહી કે ક્યાં ચાલી રહ્યું, પણ બહુ બધું વધારે પડતું જ ફાસ્ટ થઈ ગયું છે આજે. તો અમે જમી કરીને આવી ગયા છે ને અત્યારે મેં આ ચોકો મંચ આઈસ્ક્રીમ મંગાવ્યો છે. કોન નેવું રૂપિયાનો કોન છે. અને અહીંયા જો બધું જ હવે તો મળે છે આબુમાં, કશું એવું છે નહીં. એટલે મતલબ બહુ ટાઈમથી મળે છે, એવું નહીં કે આજકાલનું મળે છે. I think બે ત્રણ વર્ષ થઈ ગયા, બધું મળે છે ખરી હવે, પણ મજા આવે એટલે તમને ફરવાની. ગુજરાતી બહાર આ એક જ એવું પ્લેસ છે જ્યાં બધું સારું સારું ખાવાનું મળતું હશે. આઈસ્ક્રીમ આવી ગયો છે મારો મોસ્ટ ફેવરેટનું. આબુ આવું એટલી વખત આ ખાવું. આ છે ચોકો મંચ, કેવો સરસ લાગી રહ્યો છે. બાકી બહુ મજા આવે ખાવાની આમ. નજીક આવે મારા ભાઈ. તો આ ઓરિયો છે, આ મંચ છે, આ મંચ અને ઉપર બધું નાખેલું છે.
Wow, so delicious.
Hello everyone, very very good morning. બીજે દિવસની સવાર પડી ગઈ ને કાલે રાત્રે તમે અહીં સુઈ બતાવું સવારનો સીન. કાલે રાત્રે જે તમને નથી બતાવ્યું, આ આપણો એન્ટ્રન્સ છે, કેટલું સરસ છે. બાકી બ્રાઝિલની વાઇબ આપે છે. ને વ્યૂ જુઓ, આ હોટલ છે.
તો અભી તો હજુ સૂતો છે, થોડું તૈયાર વૈયાર થઈને પછી હવે બહાર નીકળીએ. આ રીતનું કંઈક છે અહીંયા. બ્રશ વ્રશ કરી લીધું છે મેં, બરાબર છે, મસ્ત. બાકી ચશ્મા વસમા ચડાવી દીધા. જો બાકી ચશ્મા એકદમ ચડી છે. બહાર જોરદાર તડકો છે અને હવે લોકો અમે અમે હવે લોકો જઈ રહ્યા છીએ બ્રેકફાસ્ટ કરવા માટે. તો બ્રેકફાસ્ટ શું કરીશું એ ખબર નહીં, પણ અહીંયાના પરોઠા બહુ ફેમસ છે, જે આપણે જેટલી વખત આવીએ છીએ ને એટલી વખત ખાઈએ છીએ. તો વિચારીએ છીએ કે ચલો પરોઠા ખાવા જઈએ આપણે. શું કહેવું છે તમારું? તમે જ કહો, પરોઠા ખવાય કે ના ખવાય? ના ભાઈ, હજુ બ્રશ કરવાનું બાકી છે. આ ભાઈ ટ્યુબ અંદર જ પડી છે. અમે લોકો નીકળી ગયા છીએ બ્રેકફાસ્ટ કરવા માટે અને અત્યારે તમને બધા સીન બતાવું. આ છે આપણી હોટલની સામેનો રસ્તો, મતલબ સીન છે, અને આ છે આપણી હોટલ જે એકદમ મસ્ત લાગી રહી છે ને, બાકી જોરદાર. અમે ઉપર રૂમ માગ્યો પણ અમને આપ્યો નહીં એ લોકોએ. અને આ છે રસ્તો અહીંયાથી બહાર જવાનો. આ હોટેલ ન્યૂ મમતા છે અને આ હોટેલ મમતા છે, પણ આપણે અહીંયા આવવાનું. આ બેસ્ટ છે, બધી રીતે સારી છે. અને આ સીન જુઓ પાછળ, બાકી એકદમ જોરદાર છે ને. હવે પાછળ જો કેટલું મસ્ત છે રોડ, એકદમ ફોટોગ્રાફી થાય ત્યાં જોરદાર. બસ જો અત્યારે જઈ રહ્યા છીએ અમે લોકો મસ્ત બાકી દબાવવા માટે.
ભૂખ લાગી છે જો.
ભૂખ લાગી છે જોરદાર. વિચાર એવો છે કે અત્યારે બ્રેકફાસ્ટ કરીશું, પછી આવીશું, પછી નહીશું અને પછી પાછા ફરવા જઈશું. એટલે બહુ સ્લો મોર્નિંગ ચાલુ કરી છે અમે લોકોએ. કંઈ ઉતાવળ ઉતાવળ છે નહીં, કેમ કે આપણે આબુ ફરેલા જ છીએ, એટલે કે એવા શોખ છે નહીં કે આપણે રખડીએ, બરાબર છે. ખાલી ચીલ કરવું છે એમ, થાકવા ના જોઈએ, થાક ઉતારવા આવ્યા છીએ અમે લોકો. જો અહીંયા ખાલી વ્યૂ જોવો અહીંયાના, બહુ જ મસ્ત વ્યૂ છે બાકી એકદમ. અને અત્યારે પબ્લિક નથી ને તો એકદમ શાંત છે આખું વાતાવરણ, પીસ પીસ ફીલ થાય એમ. જો આમ અવાજ અવાજ આવે દેખો હમણાં, આ જો આમ આ લાકડા આકડા પડ્યા, ફોટોગ્રાફી કરી હોય અહીંયા તો કેવો મસ્ત ફોટા આવે એમ, મોજ બાકી જોરદાર મજા આવે બાકી છે ને, બાકી જોરદાર વ્યૂ. અને આપણા કેમેરાનું આ જો સ્ટેબિલાઇઝેશન જો આપણા કેમેરાનું આટલું ફાસ્ટ ચાલી છે તો આમ હલતી નથી અંદર ફ્રેમ બી. તો તમને આબુનું સૌથી મોટું ગ્રાઉન્ડ બતાવું, જોયેલું જ હશે જે લોકો આવ્યા હોય આબુ. આ છે પોલો ગ્રાઉન્ડ. એટલે પેલા ઘોડા ઉપર હોકી રમે ને ટાઈપનું એ પોલો જે ગેમ હોય ને એ અહીંયા રમાતી હતી પહેલાં, એટલે આને પોલો ગ્રાઉન્ડ કહે છે. અને આ ખબર નહીં કંઈક વિન્ટેજ બિલ્ડિંગ છે, શેની છે ખબર છે નહીં, પણ બીજી વાર તમને એક વસ્તુ બતાવું જોવા જેવી, આ ભંગારવાળી. જો આ રહ્યું પોલો ગ્રાઉન્ડ, આ દેખાય આખું ગ્રાઉન્ડ, અને આપણે અહીંયાથી જઈ રહ્યા છીએ. અહીંયા પેલા ઘોડા છે ત્યાં આગળ, દેખાશે નહીં આમ તો. આ રીતનું છે અહીંયા કંઈક. અત્યારે રાત્રે ઠંડક સારી થઈ જાય છે, પણ અત્યારે ઠંડી લાગી રહી છે, અરે ગરમી લાગી રહી છે બહુ જ. અને વાગ્યા છે નવ જ વાગ્યા છે, પણ સારો એવો તડકો છે. તો માર્કેટમાં આવી ગયા છે પ્રોપર વચ્ચોવચ્ચ, જ્યાં સૌ બધું ખમ અરે ફૂડ અને શોપિંગનું છે બધું. આ પાછળ આ છે અને આ બાજુ આ છે. આપણે એક આલુ પરોઠો મંગાવ્યો છે, એમાં જો તમે કેટલી બધી વસ્તુઓ આવે છે. આ બધું જુઓ, ચા ને બધું બનાવ્યું. ચીઝ આલુ પરોઠો મંગાવ્યો છે. અમે લોકો અહીંયા આવ્યા છીએ, અંબિકા ગુજરાત કરીને છે, અને અમે લોકો રેગ્યુલર અહીંયા જ આવીએ છીએ. સારું હોય છે, બહુ જ સારું હોય છે બધું. આ બધું એવું નહીં કે વન ટાઈમ અનલિમિટેડ, આ એક પરોઠા જોડે એટલું બધું આપે છે. મજા આવે છે ખાવાની એમ. જોઈ શકો છો આ બધું શું શું છે. એક આપણો ચીઝ આલુ પરોઠા મૂકી દો ને અહીંયા. અને આપણો ચીઝ આલુ પરોઠો આવી ગયો છે. જો એટલી બધી વસ્તુઓના ચીઝ એક આલુ પરોઠો, ચીઝ આલુ પરોઠો જુઓ ખાલી તમે, છે ને બાકી એક નંબર. આના ચટણીઓ જો બધી, અને બ્રેડ બટર બી મંગાવ્યું છે, પણ આ ખાઈને જ મને એવું લાગે છે મજા પડી. બસ થઈ ગઈ ગયું છે અત્યારે બધું જ.
દાલ બાટી, પાપડ, સલાડ, છાશ અનલિમિટેડ, બધું અનલિમિટેડ.
આ છે કઢી પકોડા, આપણે પહેલી વાર ખાઈ રહ્યા છીએ. લુક જોઈ શકો છો. તો અમે લોકો પાછા આવી ગયા છીએ, મસ્ત બ્રેક બરાબર જોરદાર એકદમ દબાઈને ખાધું. તમને બતાવ્યું કે શું શું ખાધું અમે. તો હવે ઉપર ચડી રહ્યા છે ને આ બધા ફ્લાવર જુઓ અહીંયા, બાકી બધા ફ્લાવર આપણે આમ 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 ભમરી જુઓ. તો આ આપણી હોટલનો એન્ટ્રન્સ છે અને ત્યાં આગળ આપણી રૂમ છે ને ત્યાંથી ઉપર આવો ને એટલે અહીંયા આ રીતનું ઉપર આવો પેસેજ છે. તો કોઈને અહીંયા બેસવું હોય પીવા બીવા માટે, મતલબ પાર્ટી બાર્ટી કરવા માટે એ બેસે. અને અહીંયાથી વ્યૂ જુઓ બાકી કેવો આવે, મતલબ મસ્ત વ્યૂ છે ને બાકી એકદમ જોરદાર. આ વ્યૂના જ પૈસા છે. ને પેલું પાઇન ટ્રી, ક્રિસમસ ટ્રી કે જે કોઈ. તો બસ જો અહીંયા બધું ફરી રહ્યા છીએ. તડકો છે એટલે કે બહાર ગયા નથી અને જવું બી નથી, કેમ કે બધું ફરેલા જ છીએ. થોડું ચીલ કીધું, રિલેક્સ કરીએ. જેવો તડકો છે એટલે જઈશું. ત્યાં આગળ રેસ્ટોરન્ટ છે, I think કોઈ જમતું હશે કે નહીં જમતું એ ખબર નહીં, પણ આવું છે.
હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા ફરીથી નવા બ્લોગમાં. નવો નહીં, એટલે અમે લોકો નહીં ધોઈને ઊંઘી ગયા હતા મસ્ત. હવે નહીં ધોઈને નીકળી રહ્યા છીએ. અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે નખી લેક, અને નખી લેકની પાછળ કંઈક ટોડ રોક છે, ત્યાં આગળ જઈ રહ્યા છીએ. બરાબર છે. અને ભૂખ લાગી છે હવે, બરાબર. સવારે પરોઠાને બધું દબાઈને તો ખાધું હતું, પણ ભૂખ તો લાગી જ જાય આપણે ફરવા નીકળીએ એટલે. એટલે જઈ રહ્યા છીએ. આ જો ક્રિસમસ ટ્રી, પાઇન ટ્રી કહેવાય. અને તડકો પણ લાગી નહીં રહ્યો તડકો નહીં, હા ઠંડો પવન આવી રહ્યો છે.
ઠંડો પવન આવે છે ને,
અને હા મજા આવી તો રહી છે, એકદમ ફૂલ મોજ પડી ગયા, જોરદાર ઊંઘ આવી બાકી નહીં, જોરદાર ઊંઘ આવી ગઈ છે.
જોરદાર.
બસ જો હવે નીકળી રહ્યા છે, મસ્ત સનગ્લાસીસ ચડાવી દીધા છે. અને જોઈએ હવે શું ખાઈએ, કંઈ નક્કી નથી શું ખાવાનું છે, પણ બસ જો ફરીએ છીએ. અને એક બીજી, માઉન્ટ આબુમાં અત્યારે કોઈ પબ્લિક છે નહીં, પણ એવું કહે છે કે વેકેશન છે ને એટલા માટે, અને મેમાં એકદમ પેક થઈ જશે જ્યારે વેકેશન ચાલુ થશે ને એટલા માટે. જોઈએ હવે કેવું છે, પણ સારું છે, પબ્લિક ઓછી છે ને તો મજા આવી રહી છે બાકી એમ. માઉન્ટ આબુનું તિબેટિયન માર્કેટ છે, અહીંયા સ્વેટર ને બધું મળે છે, મતલબ અલગ અલગ ડ્રેસ ને બધું બી મળે છે. લાસ્ટ ટાઈમ જ્યારે આવ્યા હતા ને અમે લોકો અહીંયા આબુ કોટેજ છે ને ત્યાં રોકાયા હતા. સારું છે, એક ટાઈપનું ટેન્ટ ટાઈપ છે અને બધા ઘોડાઓ છે, જેને ઘોડા પર બેસવું હોય ને બેસી શકે, પણ આપણે ઘોડા પર નથી બેસતા. આ બાજુ સારું છે બધું. તો આ નખી લેક જવાનો રસ્તો છે, નીચે ઢાળ છે અને પબ્લિક તમે જોઈ શકો છો કેટલી છે, સારી છે, ડિસેન્ટ પબ્લિક છે, બહુ વધારે નથી, એટલે મજા આવી રહી છે એમ. એ પેલા લોકો શું કરી રહ્યા છે, ખેંચમતાણી કરી રહ્યા છે કંઈક. પંડિતજીમાં જવું છે ભાઈ, બાજી રહ્યા છે એવું કંઈક લાગે. આ કોણ લીધો છે આપણે, બરાબર છે, ટેમ્પરરી નખી લેક છે જો. બાકી એક આગળ અમે લોકો આવી ગયા છે. હવે ગુજરાતી ફિક્સ થાળી મંગાવી છે અમે લોકો, દોઢસો રૂપિયાની આ થાળી છે. એક બટેકાનું શાક છે, ફુલાણ ખાઈને ચાખીને કે ને ભાઈ કેવું છે રિવ્યુ આપને. હવે આપણા અભિભાઈ ખાઈને કહે છે કેવું છે.
એવરેજ.
એવરેજ છે એમ, આવું કંઈક છે. હવે જોઈએ આપણે બી ખાઈને. અમે લોકો નખી લેક આગળ બેઠા છીએ અને પાછળ જ છે અમારે નખી લેક. જો પબ્લિક બી તમે જોઈ શકો છો કેટલી છે, એટલે આરામ કરી થાકી ગયા છે ચાલી ચાલી. એ કેમેરાની હાલત તો જોતા આવીએ.
તો અમે લોકો અત્યારે હવે આરામ કરી લીધો ને હવે જઈ રહ્યા છે ટોડ. જો નક્કી લેકનો સીન, એ સામે પહાડ છે અને આ ટોડ રોક જવાનો પાછળનો રસ્તો છે. આપણે આ જે છે અહીંયા ગાર્ડન જેવું, ત્યાંથી અહીંયા અવાય છે અને અહીંયાથી આગળ જવાનું. અહીંયાથી કેવું મસ્ત છે બાકી, પરમ શાંતિ છે બાકી નહીં. તો આ ટોડ રોક ચડવાનો રસ્તો છે, અહીંયાથી એન્ટ્રન્સ છે અને અહીંયાથી આવી રીતે ઉપર ચડવાનું છે. થોડે લગી આવી સીડીઓ છે, આગળ જઈને કોઈ સીડીઓ છે જ નહીં, એકદમ ટોટલી ઓફ રોડિંગ છે. જો તમારા ઘૂંટણના પ્રોબ્લેમ હોય તો આવતા નહીં. ટોડ રોક જવાનો પ્લાન હતો, પણ ત્યાંથી અહીંયા ચડ્યા. આ ભાઈ કે નહીં ચડવું, અહીંયા મજા આવી રહી છે, બેહો કે. તો બેઠા છીએ હવે, ક્યાંય અહીંયા જ બેસી રહેવાના છીએ. અને બાકી જે આવે છે, અને એટલી શાંતિ છે અહીંયા કે જેની કોઈ વાત ના થાય, પરમ શાંતિ છે, પરમ. જો આજ પબ્લિક જ નહીં, બાકી આ રસ્તા ઉપર એટલી ભીડ હોય ને કે જેની કોઈ હદ નહીં. તો અમે લોકો અહીંયા અત્યારે અર્બુદામાં ખાવા આવ્યા છીએ ડિનર કરવા માટે. જોઈએ કે આ બધું શું શું છે અહીંયા. રેસ્ટોરન્ટ તો ટોપ નંબરની બનાવેલી છે. જોઈએ શું શું ખાવાનું છે. ભૂખ લાગી છે, હવે જોઈએ શું ખાઈએ, હવે કંઈ ખબર છે નહીં અત્યારે. તો અત્યારે જમવા માટે અમે અર્બુદામાં આવ્યા છીએ. આજનું જો લોકેશન જુઓ ખાલી, મતલબ એકદમ સેન્ટરમાં છે અને આ ટાઈપની કંઈક રેસ્ટોરન્ટ છે. શું મંગાવે છે અભી?
દેખું છું. ઢોસા ખાવાની ઈચ્છા છે.
હા, મને ઢોસા જ ખાવાની ઈચ્છા છે, ઢોસા મંગાવી દે. તો બપોરે અમે લોકો બહુ કંઈ ખાસ ખાધું નહોતું. પાઇનેપલ ખાધું હતું, પછી જે તમને બતાવી હતી ડીશ, એ ડીશ ખાધી હતી, પછી મેં એક વડાપાઉં ખાધું હતું, આઈસ્ક્રીમ ખાધું, એમાં જ ધરી ગયા હતા. પછી અમે લોકો ગયા હતા ટોડરોક, ત્યાં આગળ હું બહુ થાકી ગયો એટલે મેં બહુ વીડિયો ઉતાર્યા નહીં. પછી અમે લોકો ત્યાંથી રિટર્ન આવી ગયા અને થાક્યા એટલે કે સૂઈ ગયા.
કયો ખાવો છે?
મોટો ઢોસો કયો આવશે એ ખરા?
મૈસૂર મસાલા કે મૈસૂર સાદા?
નહીં, મારે તો સાદો જ જોઈએ. મૈસૂર કેમ મંગાવવા એમ? Hello everyone, very very good morning. તો શુભ સોમવાર, હર હર મહાદેવ બધાને. તો બસ જો ચેકઆઉટ થઈ ગયું છે, બરાબર છે, મસ્ત. જો બેગ બેગ લટકાવીને નીચે રેડી થઈ ગયા છે અને અભી જો આ ઉપર હજુ પેકિંગ ચાલે છે. તો હવે back to work, back to home. રાબેતા મુજબ ચાલુ થઈ જશે આપણા. પણ આ ટ્રીપ બહુ મસ્ત રહી એમ. અમુક જે શોર્ટ ટ્રીપ હોય ને એની બહુ મજા જ કંઈક અલગ હોય છે.
અને હોટલ બી હોટલ બી સારી હતી, સ્ટાફ બી સારો હતો અને અહીંયાનું ફૂડ મેઇન મોટા છે ને ફૂડ નહીં સારું હતું, પણ આનું ફૂડ બેસ્ટ હતું, મજા આવી ગઈ હતી બાકી. તો ફરીથી આવીશું આ બાજુ, બરાબર છે, જ્યારે બી ટાઈમ મળે ત્યારે. હા હા પાડ દો, જો આ ભાઈને ફોટા પડાવવા છે હું કોઈ. તો સવારની પહેલી ચાય આવી ગઈ છે આપણી. મસ્ત પોલો ગ્રાઉન્ડની સામે અમે લોકો બેઠા બેઠા ચા પી રહ્યા છીએ. બસ પહેરીને ચા પી રહ્યો છે.
બહાર તડકો છે થોડો,
તડકો બહુ જોરદાર છે. બાકી ચા ટેસ્ટ કરીને કહું કેવી છે ને,
ગરમ છે.
ગરમ તો છે હા બાકી. તો અમે લોકો અત્યારે બસમાં નીચે જઈ રહ્યા છીએ. ગાડીવાળા નાટકો કરતા હતા ને તો તો અમે લોકો બસમાં બેઠા છીએ, અત્યારે જઈ રહ્યા છીએ, કેમ કે અમને પેલો જીપવાળો કે પર્સનલ જ જઈશું કે બાકી નહીં જઈએ. મેં કીધું વાહ. એમ કહે છે કે અત્યારે કોઈ સવારી, એટલે મજબૂરીનો ફાયદો ઉઠાવો. બહુ આબુ બહુ બગડી ગયું છે પહેલાં કરતાં, અહીંયાની પબ્લિક ને બધું બહુ ઊભી થઈ ગયું છે ને બહુ. એટલે બસમાં એને સારું અમને બસ મળી ગઈ, ક્યાં બસો રૂપિયા ને ક્યાં ચાલીસ રૂપિયા, બરાબર ને. અને જો બસ ઉપડે છે દર કલાક કલાક એક બસ, તો તમારે બી મેળ પડે તો બસમાં જ આવી જવું. ફાઇનલી અમે લોકો રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ. મેં રબડી લીધી છે ખાવા માટે અને અંદર જઈએ છે, અભિની તબિયત બગડી ગઈ છે, મોશન સિકનેસ થઈ રહ્યું છે એને. ટ્રેન કઈ છે ખબર નહીં. હા, યોગા એ વન દસ ચાલીસ. તો આ રીતનું કંઈક પ્લેટફોર્મ છે. તો આ રીતની કંઈક રબડી હોય છે, બહુ સરસ હોય છે, મજા આવે છે બાકી ખાવાની, એકદમ સ્વીટ ટાઈપ હોય છે. આની અંદર કંઈક માવો અને સુગર જ છે, બીજું કંઈ છે નહીં આની અંદર. અને આ જો આપણી ટ્રેન હમણાં અહીંયા આવશે, થોડી વારમાં જ આવી જશે. શું થયું ભાઈને? રેતી રેતી ભરાઈ ગઈ. નવો નવો પહોંચા આચવતો નહીં ભાઈ હરખો. કાલે આઈસ્ક્રીમ લગાડી દીધો તો આજે રેતી લગાડી દીધી. હવે અહીંયા એવું બતાવે છે કે ટ્રેન આવી ગઈ છે અને પણ ટ્રેન દેખાતી છે નહીં.
આવી ગઈ
એટલે આવી ગયેલા, આ તો સાચું કલામાં આવી ગઈ, પણ બહુ દૂર છે. પણ અહીંયા એવું લખેલું છે કે અરાઇવડ, કંકોડામાં અરાઇવડ. જો હવે ટ્રેન હવે આવી છે, આવી હવે છે કાંઈ છે. એટલે બસવાળા આપણી બધા જોડે છે, તને કેમ બધા આટલા આટલા લેટ આવી રહ્યા છો? હે
કઈ બી નહીં ને, હજુ તો પેલી બી આવશે.
તો ભાઈ આપણી ટ્રેન આવી ગઈ છે યોગા એક્સપ્રેસ, બરોબર છે.
ક્યાં લખ્યું છે યોગા એક્સપ્રેસ એ જોઈ લઈએ પહેલાં. ઓકે, યોગા નગરી અમદાવાદ, લોકશક્તિ એક્સપ્રેસ. હા, જો અહીંયા બધા બાબા બેઠા છે. ભાઈ મસ્ત. બાકી બાય બાય કહી દો આબુને. ચલો, તો અમે લોકો અત્યારે અહીંયા સૂતા છીએ. અભી સૂતો નથી ક્યારનો. ભાઈ સુઈ જા ને, શું કરે છે ભાઈ? ગરમી લાગે? મને બી ગરમી લાગે. આવતું નથી પણ શું કરીએ હવે, બહુ ગરમી છે સખત. તો અમે લોકો ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ, બરાબર છે. અને ઉતરીને પછી વિચાર કે કંઈક થોડું સલાડ વલાડ જેવું ખાઈએ. તો જો આપણી આ સલાડની પ્લેટ આવી ગઈ છે, એકદમ પચાસ રૂપિયાની મસ્ત પ્લેટ છે. બાકી કીધું કંઈ હેલ્ધી ખાઈએ, આટલા દાડા કંઈ હેલ્ધી ખાધું છે નહીં. પણ તડકો ભયંકર તડકો છે. ખાઈ પીને પછી આપણે કેબ બોલાવીને પછી ઘર ભેગા. તો આબુથી સ્ટેશન, સ્ટેશનથી ઘરે આવી ગયા અને ઘરે આવીને થાકી ગયો હતો એટલો કે આવીને તરત સૂઈ જ ગયો. ખબર જ ના પડી કે ક્યારે સાંજ પડી ગઈ. મતલબ સખત થાક લાગ્યો અને જે મસ્ત ટ્રીપ રહી છે ને, બાકી શું વાત કરું એમ. તો જો હમણાં હાલ જ ઉઠ્યો છું અને મને સાઉથ ઇન્ડિયન ખાવાની ઈચ્છા થઈ રહી હતી બે ત્રણ દિવસથી. મતલબ ત્યાં બી કંઈ ખાસ મળ્યું નહોતું, હતું પણ બહુ કોસ્ટલી હતું એમ કે ત્રણસો ત્રણસો રૂપિયાનો એક મસાલા ઢોસા હતો, એના એટલા તો રૂપિયા અપાય નહીં, બરાબર છે. તો બસ જો હવે એવું ઈચ્છા છે કે અત્યારે ડિનર માટે છે ને સાઉથ ઇન્ડિયનમાં મારે ઢોસા ખાવા જવું છે, બરાબર. બીજો કોઈ પ્લાન છે નહીં અત્યારે. બસ તો ઢોસા વોસા ખાઈશું, આવીશું ને પાછા સૂઈ જઈશું.